મારું નામ રાવલ ચાર્મી ચેતનકુમાર છે. હું સાધના વિદ્યાલય ધાંગધ્રામાં ભણું છું. આજે અહીંયા ફૂડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી શાળા ફૂડ ફેરનું આયોજન કર્યું છે અને બાકી બધા શાળાઓના તેમજ આસપાસના વિદ્યાર્થીઓ તેમજ રહેવાસીઓ અહીંયા જમવા પણ આવ્યા છે. અમે પણ દાબેલીનો સ્ટોલ નાખ્યો છે. ઘણી બધી ઘરાકી થઈ છે. આના દ્વારા અમે લોકોને સમજાવવા માંગીએ છીએ કે જીવનમાં પણ મોજ મજા કરવી જોઈએ. ખાવાની અમે ખાવાની વસ્તુની અહેમિયત સમજાવવા માંગીએ છીએ અને બસ મસ્તીનો આનંદ કરવા માંગીએ છીએ. આવો એવો આવો કોઈ ફંક્શન સ્કૂલોમાં કરવા જ જોઈએ, જેથી સ્કૂલોના બાળકો પોતાના ભણતર વિશે બહુ ચિંતાતુર ન રહે.
કુલ કેટલા સ્ટોલ હતા?
કુલ અંદાજિત પંચાવન કે સાઠ સ્ટોલ અહીંયા નાખવામાં આવ્યા છે અને બધા વિદ્યાર્થીઓ તેમાં ભાગ લીધો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને ખૂબ લાભ થયો છે અને ખૂબ મજા આવી રહી છે બધાને.
કઈ કઈ વસ્તુ બનાવેલી?
દાબેલી છે, પાસ્તા છે, મેગી, ઢોસા, ફ્રેન્કી છે, એવી ઘણી બધી લસ્સી, એવા પીણા, પછી ફ્રૂટ ડીશ છે, જેવી હેલ્ધી વસ્તુઓ પણ અહીંયા બનાવવામાં આવી રહી.
આજ રોજ અમારી શાળામાં વિદ્યાર્થીઓ માટે ખૂબ સારું એક આયોજન ફૂડ ફેર કેમ્પનું કરવામાં આવ્યું, જેમાં અમારી શાળાના બસો સાહીઠ જેટલા વિદ્યાર્થીઓએ કુલ સાહીઠથી વધુ કાઉન્ટર સ્ટોલ બનાવી અને આમાં ભાગ લીધો હતો. અને આ જે વસ્તુઓ બનાવી તેમાં ભેળ, મેગી, પાસ્તા, ભૂંગળા બટેકા, સોડા, ડિસ્કો, બધી આ વસ્તુ વસ્તુ અલગ અલગ પ્રકારની અહીંયા મિક્સ કરવામાં આવી હતી. તેમજ આની અંદર અમારી શાળાના કુલ કેજીથી બાર ધોરણ સુધીના પંદરસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. તેમજ તેમના વાલીઓ પણ આશરે બારસોથી વધુ વાલીઓએ પણ આમાં અહીં વિદ્યાર્થીઓના પ્રોત્સાહન આપવા માટે આવ્યા હતા. દરેક વિદ્યાર્થીઓએ પોતાની રીતે સોલ્જરીમાં પોતાની રીતે જ આ દરેક વસ્તુ બનાવી હતી, જેનું એ લોકોને જ એનો જે નફો મળશે તો એમને જ મળશે, કારણ કે એમની સુસુપ્ત શક્તિનો અહીંયા વિકાસ થયો છે. એ લોકોએ જે બનાવ્યું છે એમને કેટલો ખર્ચ થયો છે અને છેલ્લે આજે જ્યારે બપોર પછી પતી જાય ત્યારે એમને કુલ કેટલો એમાં નફો થશે એ પણ એ જાણી શકશે. ટૂંકમાં એક વસ્તુ એવી છે કે અત્યાર સુધીના જે બાળકો ભણતા હતા પણ જોડે જોડે હવે બિઝનેસવાળી જે વાત છે કે વિવિધ પ્રવૃત્તિઓમાં કઈ રીતે કમાણી થઈ શકે છે, તો આ એક બિઝનેસ માટેનું એક એમના માટે અમે
મારું નામ કલ્પેશભાઈ પટેલ છે અને મારી છોકરી અહીંયા સ્કૂલમાં, સાધના સ્કૂલમાં અભ્યાસ કરે છે. ફૂડ ફેરનું બધું આયોજન જોયું, છોકરાનો જે ઉત્સાહ જોયો, એટલી બધી મજા આવી કે છોકરી ખરેખર જે ઉત્સાહથી મને ઇન્વિટેશન આપતી હતી એ ખરેખર યોગ્ય હતું. અહીંયા આવીને જોયું તો છોકરાઓ અલગ અલગ ફૂડની બધી આઈટમો, જેવી કે ભેળ છે, ભૂંગળા બટેકા, સમોસા, પાઉંભાજી, બધી અલગ અલગ પાસ્તા, મેગી બધું બનાવીને છોકરામાં એટલો બધો ઉત્સાહ છે. અને અત્યારથી જો આવા ફિલ્ડમાં બધામાં ભાગ લેતા હોય છોકરાઓ, તો એનો અંદરથી જે કોન્ફિડન્સ પાવર છે એ બહુ વધે છે. પ્લસ એને અત્યારથી ખબર પડે કે શું કેવા પ્રકારના બિઝનેસમાં કેવી રીતે આપણે કામ કરશું તો કેવી રીતે આ સંતોષ થાય કસ્ટમરની સામે, અને બધા અલગ અલગ પ્રકારની અન્ય અંદર પડેલી જે એક્ટિવિટી છે એનો વિકાસ થાય છે. પણ ખરેખર આવા પ્રોગ્રામ જો અવારનવાર થતા હોય તો સ્કૂલના છોકરાઓમાં, વિદ્યાર્થીઓમાં બહુ ઉત્સાહ.